બાળકો અને વિદ્યાર્થીઓ માટે PUBG અને બ્લુ વ્હેલ ગેમ ખતરારૂપ બની હોવાના અનેક કિસ્સા સામે આવ્યા છે. વિદ્યાર્થીઓ આ ગેમના એડિક્ટ બની જવાના કારણે તેમનું શિક્ષણ, આરોગ્ય અને સામાજિક સંબંધો પણ ખરાબ થઈ રહ્યા હોવાના તારણો સામે આવ્યા છે, જેને લઈ સરકાર ખુદ શિક્ષણ વિભાગને PUBG ગેમ પર એક પરિપત્ર દ્વારા પ્રતિબંધ મૂકી દેવાની ફરજ પડી હતી. સરકારે લગાવેલા આ પ્રતિબંધને હજુ મહિનો જ વીત્યો છે અને ત્યાં ગાંધીનગરની એક એન્જિનિયરિંગ કોલેજે પરિપત્રની એસી તેસી કરી વિદ્યાર્થીઓને PUBG ગેમ રમાડી પરિપત્રના ધજિયા ઉડાવી દીધા.
મોબાઈલથી વિદ્યાર્થીઓને જોઈતી માહિતી સેકન્ડોમાં મળી જાય છે. જો કે મોબાઈલ વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ બનવા કરતા અભિશાપ બની રહ્યો હોય તેવું ચિત્ર ઊભું થયું છે. કેમ કે જ્ઞાન માટે સર્ચ કરતા કરતા વિદ્યાર્થીઓ ક્યારે ગેમ રમવા લાગી જાય છે તે ખુદ તેમને પણ નથી ખબર પડતી. આજે જે દ્રશ્યો સામાન્ય થઈ ગયા છે કે વિદ્યાર્થીઓના હાથમાં ટેક્સ્ટબુક કરતા વધારે સમય મોબાઈલ હોય છે. વિદ્યાર્થીઓ વિવિધ વિડીયો ગેમના એવા બંધાણી એટલે કે એડિક્ટ બની જાય છે કે તેમને પછી ગેમની દુનિયા જ વાસ્તવિક દુનિયા લાગવા લાગે છે અને વાસ્તવિક દુનિયા તેમને આભાસી લાગવા લાગે છે. થોડા સમય પહેલા PUBG ગેમે ખૂબ ચકચાર જગાવી હતી. PUBG ગેમે અનેક કિશોરો અને યુવાઓને આપઘાત કરવા માટે પ્રેર્યા હતા. આ ગેમના એડિક્શને અનેક કિશોરોને પોતાની જાતને જ ગંભીર નુકસાન કરવા પ્રેર્યા હતા, જેના કારણે આજથી એક મહિના પહેલા રાજ્યના શિક્ષણ વિભાગને PUBG ગેમ પર પ્રતિબંધ લગાવવાની ફરજ પડી હતી.
PUBG જેવી રમતો કે જેમાં બાળક સતત વ્યસ્ત રહે છે, ભોજન કે શિક્ષણ પણ એક બાજુ રહી જાય છે, કુટુંબથી પણ બાળક અળગું થઈ જાય. આ ટેવ અને આદત પડી જવાથી વ્યક્તિગત વિકાસ અને સામાજિક સમરસતા ઉપર પણ મોટી અવળી અસર થાય છે. આવું ન બને એટલા માટે આ પ્રકારની હિંસાત્મક આધાર ઉપર રચાયેલી આ સિસ્ટમ ઉપર અમે રોક લગાવીએ છીએ.
સરકારે PUBG ગેમ પર મૂકેલા આ પ્રતિબંધને હજુ એક મહિનો માંડ વીત્યો છે ત્યાં તેના ધજિયા ઉડવાના શરૂ થઈ ગયા છે. આ જુઓ, હાથમાં મોબાઈલ લઈને તેને પ્રોજેક્ટર સાથે કનેક્ટ કરીને પ્રતિબંધિત એવી PUBG ગેમ રમતા આ યુવાનોને જુઓ. PUBG ગેમ રમી રહેલા આ યુવાનો કોઈ ખાનગી જગ્યાએ એકઠા નથી થયા, પરંતુ તેઓ ગાંધીનગરની આલ્ફા કોલેજમાં જ કોઈ ઇવેન્ટમાં ભાગરૂપે આ ગેમ રમી રહ્યા છે. કોલેજ ભલે ખાનગી હોય, પરંતુ એ જાહેર શિક્ષણનું ધામ છે. ખુદ રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા જ ગત 23 જાન્યુઆરીએ PUBG ગેમ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. એક પરિપત્ર દ્વારા શિક્ષણ વિભાગે PUBG ગેમ પર લગાવેલા પ્રતિબંધને હજુ તો મહિનો માંડ વીત્યો છે, ત્યાં તો ખુદ એક શિક્ષણ ધામ દ્વારા જ આ પરિપત્રના ધજિયા ઉડાવાયા છે.
ગાંધીનગરની આલ્ફા એન્જિનિયરિંગ કોલેજમાં જ્ઞાનવર્ધક ઇવેન્ટની આડમાં વિદ્યાર્થીઓને ખુદ કોલેજના વહીવટીતંત્ર દ્વારા જ PUBG ગેમ રમાડવામાં આવી. કોલેજ દ્વારા 150 વિદ્યાર્થીઓને PUBG ગેમ રમાડાઈ હતી. નવાઈની વાત એ છે કે આ ઇવેન્ટનું ઉદ્ઘાટન શહેરના મેયર બીજેલ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. PUBG ગેમ વિશે સરકારના પરિપત્રનો આલ્ફા કોલેજના વહીવટીતંત્ર દ્વારા સરકારના જ કોઈ પદાધિકારના હસ્તે ભંગ કરાવવાનો આ નવતર કિમિયો હતો અને સરકારના એક પદાધિકારીએ હોંશે હોંશે તેમાં ભાગ પણ લીધો. પરિપત્રના પ્રભાવથી વિદ્યાર્થીઓમાં માંડ ભૂલાયેલી એક PUBG ગેમ એક જવાબદાર કોલેજ દ્વારા ફરી પાછી યાદ દેવડાવાઈ છે. આને કેળવણી કહીશું કે મનમાની, તે તો સરકારે નક્કી કરવાનું છે.
PUBG ગેમ છે એ પ્રમાણે એના ગ્રાફિક્સ છે, કંટ્રોલ છે, એવી પ્રકારની ગેમ બનાવેલી છે જેના લીધે તમે એકદમ લાઈવ એટમોસ્ફિયર ફીલ કરો છો અને સમય ક્યાં જતો રહે છે એનો પસાર એનો બાળકને ખબર જ નથી પડતી. અમે જો ઓપીડીમાં કેસ જોતા છે એમાં બાળકો 6-6 કલાક, 8-8 કલાક સુધી અથવા તો મોડી રાત સુધી આ ઓનલાઈન ફ્રેન્ડ્સની સાથે ગેમ રમતા રહે છે, જેના લીધે એની રોજિંદી ક્રિયાઓમાં તકલીફ થતી જાય છે. અને જો દિવસ દરમિયાન 1 કલાકથી પણ વધારે જો આ ઇન્ટરનેટનો યુઝ અથવા તો ઓનલાઈન ગેમનું એડિક્શન થઈ જાય તો ધીરે ધીરે તમારા માનસિક સ્વાસ્થ્ય ઉપર પણ અસર કરે છે.
સરકાર દ્વારા પ્રતિબંધ લગાવ્યા બાદ કોલેજ દ્વારા ગેમ રમાડવામાં આવતા સામાજિક કાર્યકરે સરકારને અરજી કરી છે. સામાજિક કાર્યકર ચંદ્રવદન ધ્રુવે ગૃહમંત્રી, શિક્ષણ વિભાગ અને એસપીને અરજી કરીને કોલેજ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. સામાજિક કાર્યકરે કોલેજ સંચાલક, પ્રોફેસર બંને વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ અરજીમાં સામાજિક કાર્યકરે લખ્યું છે કે વિદ્યાર્થીમાં PUBG ગેમની આડઅસર વિશે જાગૃત ફેલાવવાના બદલે કોલેજ દ્વારા ગેમને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. કોલેજે ગેમને પ્રોત્સાહન આપતા વિદ્યાર્થીઓ ગેરમાર્ગે દોરાયા છે. સરકારના પરિપત્ર છતાં કોઈ જવાબદાર કોલેજ દ્વારા નોલેજ ઇવેન્ટની આડમાં આવી હાનિકારક PUBG ગેમ રમાડવામાં આવે ત્યારે સવાલ એ ઊભા થાય છે કે સરકારના પરિપત્ર બાદ કોલેજે કેમ રમાડી PUBG ગેમ? મેયર બીજેલ પટેલને સરકારના આદેશની જાણ ન હતી? કાર્યક્રમમાં કયા પ્રોગ્રામ થાય તેની મેયરને જાણ ન હતી? મેયરની સામે PUBG ગેમ રમાઈ તેમ છતાં શા માટે કાર્યવાહી ન થઈ? કાર્યક્રમ બાદ મેયરે કોલેજના સત્તાધીશો સામે કાર્યવાહી કેમ ન કરી? કોલેજ દ્વારા કેમ સરકારના પરિપત્રનું પાલન ન કરાયું? શું શિક્ષણ વિભાગ દ્વારા કોલેજ સામે કાર્યવાહી કરાશે? શિક્ષણ વિભાગ દ્વારા અત્યાર સુધી કાર્યવાહી કેમ ન કરી?
PUBG રમત બાળકો અને યુવાનો માટે જ્યારે ખૂબ નુકસાનકારક સાબિત થઈ રહી છે, ત્યારે આલ્ફા કોલેજમાં 150 જેટલા વિદ્યાર્થીઓને PUBG રમત રમાડી અને જે કાર્યક્રમનું આયોજન કરેલ છે તે ખૂબ જ ગંભીર અને તપાસયોગ્ય બાબત હોય. મેં આ બાબતે રાજ્ય સરકાર સમક્ષ ફરિયાદ કરેલ છે. PUBG રમતથી બાળકો દૂર રહે અને ઓનલાઈન રમાતી આ ગેમથી યુવાનોને જે નુકસાન થાય છે એ ન થાય તેના માટે મેં નો PUBG અભિયાન પણ શરૂ કરેલ છે. ત્યારે આ બાબતની ગંભીરતાને ધ્યાને રાખી અને આલ્ફા કોલેજના સંચાલકો અને ટ્રસ્ટીઓ વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી થાય તેવી રાજ્ય સરકાર સમક્ષ જે રજૂઆત કરેલ છે તેને જો રાજ્ય સરકાર ગંભીરતાથી નહીં લે તો મારે જાહેર રીતમાં ના છૂટકે નામદાર કોર્ટના પણ દ્વાર ખખડાવવાની જરૂરિયાત ઊભી થશે.
કુમળા માનસ પર અસર કરતી આવી ગેમ પર પ્રતિબંધ આવકાર્ય હતો અને છે, પરંતુ જ્યાં સુધી આવી રમતો વિરુદ્ધ કાયદેસર પ્રતિબંધ નથી મુકાતો ત્યાં સુધી આલ્ફા એન્જિનિયરિંગ કોલેજો જેવી શૈક્ષણિક સંસ્થાઓ ઇવેન્ટની આડમાં ગેમ રમાડતી રહેશે અને વિદ્યાર્થીઓ ગેરમાર્ગે દોરવાતા રહેશે. જો કે તેમ છતાં પરિપત્ર કરતા સ્વયં શિસ્ત જ વિદ્યાર્થીઓ અને કિશોરોને મોટા નુકસાનમાંથી ઉગારી શકે છે. જયેશ અલગોતર સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.